તમે આમ ઘરમાં એકેય નથી ગયા ને?
ના,
આ કોનો છે? અય ટકલા, તને કહું છું કોનો હે?
હમ આ ભૂરા ભગત નો લાગે છે.
તું ક્યાં રેસ?
હું તો પાડોશીમાં જ રહું.
તું
હું એમ તો બાજુમાં રહું એના પાનપા.
તું ક્યાં રેસ?
મારા શોખમાં મકાન સાહેબ.
આમ જો, અત્યારે તમને ત્રણેય જવા દઉં છું, પણ આનું પોસ્ટમોર્ટમ થઈને આવે અને મારે તમારી જરૂર પડે ને એટલે હું તમને બોલાવીશ હો. હાલો આમ નીકળો. પૂરા ભગત ભગત, મારો દીકરો છે ભગત, અને અહીંયા લાશ પાસે સબૂત તારું મળ્યું છે, પણ તને મળવું જોઈશે રે.
કમલા, આ મરી ગયો સારું કર્યું, આખા ગામને નડતો હતો. એ પણ કમલા, મરી ગયેલ માણાને એવું ન કહેવાય.
હે મારા વાલા, હવે તારા ગુણગાન કેમ ગાવા? એ તારા ભજન હવે મારે કેમ ગાવા? આવા દાદાગીરી કરતા હોય ને એની દોરી તું ખેંચી નથી લેતો. મારો દીકરો તંબુરો લઈને વિયો ગયો. હા હા, લાય હવે મારા વાલા માફ કરી દીજે, વગર તંબુરે એકાદું ગાય નાખું. એ મારા રામા ધણી.
ભગત, આ તંબુરો કોનો હે?
સાહેબ તંબુરો આ તો મારો છે.
તમારો છે ને?
હા,
તો તો ખૂને તમે જ કર્યું છે ને?
ખૂન સાહેબ કોનું?
ઓલા કાનિયાનું.
હે, કાનિયો મરી ગયો?
મારો તો નો મરી જાય, દાંતો તે કાઢી નાખ્યો અને પાછો તો અજયનો બને.
સાહેબ હું ભગત માણા, એક કીડી મારાથી નથી મરતી તો હું કાનિયાને કેવી રીતે મારું?
તે નથી માર્યો તો આ તારો તંબુરો રહ્યો ઈ એના ઘીરે કેવી રીતે આવ્યો બોલ? કા ઢીલો પડી ગયો? જવાબ દે, નકર જેલ હવાલે લઈ જાય તને.
સાહેબ વાત જાણે એમ છે, કાનિયો રહ્યો ને એ બહુ દાદાગીરી કરતો હતો.
હા, એટલે મારી નાખ્યો એમ ને?
એ ના સાહેબ, મારી પૂરી વાત તો સાંભળો.
હા બોલ આગળ.
સાહેબ હું જ્યારે પ્રોગ્રામ કરું ને તે કાનિયો મારી પાસે નિતાન હપ્તો લેવા આવતો હતો, અને એક દિવસ મેં પ્રોગ્રામ કર્યો નતો અને કાનિયો આવ્યો હપ્તો લેવા. તે કાનિયાને મેં કીધું, કાનિયા મેં આજ પ્રોગ્રામ નથી કર્યો. તો કાનિયો પછી વયો ગયો અને હું સાહેબ અહીંયા બેઠો.
કાનિયો વિયો ગયો, એમાં તંબુરો ક્યાં ગયો?
એ રહ્યો સાહેબ, હજી મારી વાત પૂરી નથી થઈ. આમ જુઓ, પછી હે ને મેં બેઠા બેઠા અહીંયા ભગવાનને કીધું, એ મારા વાલા તું આવવાની દોરી ખેંચી કેમ નથી લેતો?
મારો દીકરો મને કે છે.
હું બોલ.
એ તું ન
તું મને એવું કે હવે તારે તમારો લેવો જોઈશે.
નાના કાના ભાઈ રેવા દ્યો ને. આ બાડિયાને કોણ સમજાવે? મારો દીકરો તંબુરો લઈને ગયો, મારે રામના નામ કેમ લેવા?
મારો દીકરો મને ગાયરું દે લે.
સાહેબ, એટલે તંબુરો મારો અહીંયા હતો.
કાંઈ વાંધો નહીં તમ તારે ભગત, લાશને રે ને પોસ્ટમોર્ટમમાં મોકલી છે, પણ આમ જો તારું નામ ખુલ્યું ને એટલે આ તંબુરો રહ્યો ને એ તારે જેલમાં જ વગાડવો જોઈશે. અને આમ જો જરૂર પડશે ને એટલે હું તને બોલાવીશ હો.
મારો દીકરો જીવતા તો નડ્યો, આ મર્યા પછી નડે છે.
પછી ભગતની પૂછપરછ કરી, ભગત કે હું તો ખૂની નથી, પણ તો આ ખૂન કર્યું કોને? હમ લાય કમલાને ઘીર જવા દે અને કમલાની પૂછપરછ કરવા દે.
મારો દીકરો કીધું નો હવા કરતો તો જો જંતર વગાડતો.
કા કમલા, તો તો ખૂન તે કર્યું કા?
સાહેબ, મેં ખૂન નથી કર્યું.
કમલા કમલા, તે ખૂન નથી કર્યું તો તારે ને કાનિયાને ઝઘડો નતો થયો?
સાહેબ, મારા વાડામાં સાણા સોરી જતો હતો એટલે ઝઘડો થયો હતો.
હમ તારે ઝઘડો થયો એટલે તે એનો ડાટો કાઢી નાખ્યો.
ના ના સાહેબ, મેં નથી માર્યો,
હાચું બોલી દે.
હું તો ખાલી ઠપકો દેવા ગયો હતો.
કમલા કમલા, પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે ને પછી ખબર પડશે. જો તું હિસ્યો ને તો તારી જિંદગી રે ને જેલમાં વીતશે, જેલમાં.
સાહેબ, એ કાનિયાને અડધા ગામમાં દુશ્મની હતી.
બીજા કોઈ હારે ઝઘડો થયો તો?
સાહેબ, બાઈક તો નથી થઈ, ઓલા ભીમલાને શેઠાનો ઝઘડો હતો.
વાંધો નહીં કમલા, અત્યારે તો હું જાઉં છું, પણ પાછો તપાસમાં તો આવીશ.
કાયલા ભીમા, આ શું કરે?
કાંઈ નહીં સાહેબ, મંદિરે બેઠો છું.
ભીમલા ભીમલા, જો ખૂનમાં તું નીકળ્યો ને તો આ મંદિરે ને કાયમ તારે જેલમાં બેહવું જોઈશે.
સાહેબ, હું હાલું તો સુવાસ સડે છે અને આ ઉંમરે હું ખૂન કરું?
મેં સાંભળ્યું છે કે તારે અને કાનિયાને શેઢાની બાજ હતી.
સાહેબ, એ શેઢો કાયમ ખોટો જ હતો, પણ મેં એને કારો ધોરો કીધો નથી.
વાંધો નહીં ભીમલા, પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવવા દે, પછી તે કારો ધોરો નથી કીધો ને, પણ જો તું હો તો તારો વાહો રહ્યો ને એ કાબરો થઈ જશે એટલું સમજી લીજે. કામંગુડે,
બોલો ને સાહેબ.
મારી બેટી ખૂન તે કર્યું અને બીજાને હેરાન કરે.
હા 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 સાહેબ, મેં નથી કાનિયાને માર્યો.
તે મને એ ન કીધું કે તારા અરે કાનિયા સાયકલ ભટકાડી ત્યારે તારે ને કાનિયાને બાજ નથી થઈ. તે એનો ખાર રાખી અને કાનિયાનો ડાટો કાઢી નાખ્યો કા?
ના ના સાહેબ, એને મને સાયકલ પર કર પણ મારા ખારમાં ખારમાં બોલે છે કે મારી નાખી, પણ હું એને થોડીક મારી નાખું, ભાઈ માણસ હોઉં.
એ તો પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે ને મંગુડી, પછી ખબર પડશે. આખી જિંદગી રે ને આખી જિંદગી તારે જેલમાં સકી પીસવી પડશે. હલો, હા, ન હોય હા તે વાંધો નહીં, હું આવું છું.
સાહેબ, કાન્યો રહ્યો ને, હું નિત્યાન પ્રોગ્રામ કરું ને એટલે મારી પાસે હપ્તો લેવા આવતો હતો અને એક દિવસ મેં પ્રોગ્રામ કર્યો નતો અને કાન્યો હપ્તો લેવા આવ્યો. એટલે રહી
હાલ.
સાહેબ, હું જ્યારે પ્રોગ્રામ કરું ને તે કાન્યો મારી પાસે હપ્તો લેવા આવતો હતો અને એક દિવસ મેં પ્રોગ્રામ કર્યો નતો અને કાન્યો આવ્યો હપ્તો લેવા અને મેં કીધું કાન્યા મેં હપ્તો આ
એ સન હાલ
સાહેબ, હું જ્યારે પ્રોગ્રામ કરું ને તે કાન્યો મારી પાસે નિતાન હપ્તો લેવા આવતો હતો અને એક દિવસ મેં પ્રોગ્રામ કર્યો નતો અને કાન્યો આવ્યો હપ્તો લેવા, તે કાન્યાને મેં કીધું કાન્યા મેં આજ પ્રોગ્રામ નથી કર્યો, તો કાન્યો પછી વયો ગયો અને હું સાહેબ અહીંયા બેઠો.
બોલાવીશ. એ હાલ.
કાનિયો વિયો ગયો, એમાં તંબુરો ક્યાંય ગયો?
પછી મારી વાત પૂરી નથી થઈ અહીંયાથી. એ હાલ.
એ રહ્યો સાહેબ, હજી મારી વાત પૂરી નથી થઈ. આમ જુઓ, પછી હે ને મેં બેઠા બેઠા અહીંયા ભગવાનને કીધું, હે ભગવાન આને ઉપાડી તું નથી લેતો. એમાં કાન્યો સાંભળી ગયો.
હાલો.
એ તું નમા.
હાલો.
એ તું નમા. એ બાપા.
રેડી ને? હાલો.
એ તું નમ. એ બાપા.
એ કે
તું મને એવું કે,
એ હાલ
તું મને એવું કે,
હાલ
તું મને એવું કે.
હાલ. એક્શન. હાલ.
હવે તારો તંબુરો લેવો જ પડશે.
અરે હાલ.
હવે તારો તંબુરો લેવો જ પડશે.
એ ના ના કાનાભાઈ રેવા દો.
એક્શન. હાલો.
હવે તારો તંબુરો લેવો જ પડશે.
ના ના કાનાભાઈ રેવા દો ને.
અરે મેં
પછી પાછું સોલવાનું. એ હાલો.
મારો દીકરો કેદુનો હવા કરતો જો, કેદુનો જોર જંતર વગાડતો.
ચલો.
મારો દીકરો કેદુનો હવા કરતો તો જોર જંતર વગાડતો.
એ હાલ.
કા કમલા, તો તો ખૂન તે કર્યું કા?
એ કયો.
સાહેબ, મેં ખૂન નથી કર્યું.
હાલ.
કમલા કમલા, તે ખૂન નથી કર્યું તો તારે ને કાનિયાને ઝઘડો નતો થયો?
એ કયો.
મારા ઝઘડો હતો પણ સાણા સોરી હતો ને વાડામાં.
ના, પાછું પાછું. એ મારે ઝઘડો એટલે થયો, મારા વાડામાંથી સાણા સોરી જતો હતો.
મારે ઝઘડો હતો પણ મારા વાડામાં સાણા સોરી જતો હતો ને.
એ કયો.
સાહેબ, મારા વાડામાં સાણા સોરી જતો હતો એટલે ઝઘડો થયો હતો.
સન. હાલ
હમ તારે ઝઘડો થયો એટલે તે એનો ડાટો કાઢી નાખ્યો.
ના ના સાહેબ, મેં નથી માર્યો.
હાલ.
હાસુ બોલી જા,
સાહેબ, હું તો આમ તો અહીંયા ભૂલાઈ ગયો.
એ હાલ
હાસુ બોલી જા,
હું તો એને ઠપકો દેવા ગયો હતો, હું કાંઈ નહોતું.
હાલ
હાસુ બોલી જા.
હું તો ખાલી ઠપકો દેવા ગયો હતો.
હાલ.
કમલા કમલા, પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે ને પછી ખબર પડશે. જો તું હિસ્યો ને તો તારી જિંદગી રે ને જેલમાં વીતશે, જેલમાં.
એ કયો.
સાહેબ, એ કાનિયાને અડધા ગામમાં દુશ્મની હતી.
બીજા કોઈ હારે ઝઘડો થયો તો?
કયો.
સાહેબ, ઓલો ભીમલો રહ્યો ને, એને શેઠાની કાંઈ ઝઘડો હતો.
એ હાલો.
સાહેબ, બાઈક તો નથી પણ શેઠાનો ભીમલાનો ઝઘડો હતો ને.
હાલો.
સાહેબ, ઝઘડો તો નતો.
ના રેજો, જો
ખમા.
ખાલી જજો, મને માતા મને આવી છે.
જો અહીંયા સાંભળો, અહીંયા સાંભળો. એ સાહેબ બાજ તો નથી, પણ ઓલા ભીમલાને શેઢાનો ઝઘડો હતો. જો
સાહેબ, ઝઘડો તો નતો.
ના એ હાલો.
સાહેબ, બાત તો નથી થઈ, ઓલા ભીમલાને શેઠાનો ઝઘડો હતો.
હાલ
વાંધો નહીં કમલા, અત્યારે તો હું જાઉં છું, પણ પાછો તપાસમાં તો આવીશ. કાયલા ભીમા, આ શું કરે?
જો
કાંઈ નહીં સાહેબ, મંદિરે બેઠો છું.
એટલે પછી બીવાનું. એના સામું જુઓ. એ હાલ
ભીમલા, ભીમલા, જો ખૂનમાં તું નીકળ્યો ને તો આ મંદિરે ને કાયમ તારે જેલમાં બેહવું જોઈશે.
હાલો ને તો સુવાસ ચડે છે, હું ખૂન કરું કઈ આ ઉંમરે? હો એ હાલો.
સાહેબ, હું હાલું તો સુવાસ સડે છે અને આ ઉંમરે હું ખૂન કરું?
એ હાલ
મેં સાંભળ્યું છે કે તારે અને કાનિયાને શેઢાની બાજ હતી.
જો
સાહેબ, એ શેઢો કાયમ ખોટો હતો, પણ મેં એને કારો દોરો કીધો નથી.
હાલ
વાંધો નહીં ભીમલા, પોસ્ટમાં
પાછું પાછું એની ધમકી મારતો જ આવે છે, સમજે? એ હાલ.
વાંધો નહીં ભીમલા, પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવવા દે, પછી તે કારો ધોરો નથી કીધો ને, પણ જો તું હો તો તારો વાહો રહ્યો ને એ કાબરો થઈ જશે એટલું સમજી લીજે.